તમારું કંઈક સારું થવાનું હશે. લંડન વાળાને એક શહેર બાજુમાં થાય, સ્કોટલેન્ડ થાય ને પ્રભુ, તમારે સ્કોટલેન્ડ નજીક થાય ને, હે ને? આ વખતે હું લંડન આવું ત્યારે મારે સ્કોટલેન્ડ જવું છે. આ બધા સ્કોટલેન્ડ, આ હું વાત સ્કોટલેન્ડની બહુ કરું છું, પણ ત્યાં ગયો નથી હજી હું. સ્કોટલેન્ડમાં એક ક્લર્ક પરિવાર હતો. 11 દીકરાઓ અને પતિ પત્ની થઈને કુલ 13 જણાનું પરિવાર હતો. અને એને અમેરિકા ફરવા જવાની બહુ ઈચ્છા, પણ આ 13 જણાના પૈસા ભેગા કરી ત્યાં જિંદગી પૂરી થઈ જાય. નાની એવી નોકરી કરતો હતો, છતાં પણ આ માણસે બહુ મહેનત કરી અને ઓવર ટાઈમ ભરી ભરીને પણ પૈસા ભેગા કર્યા, પાસપોર્ટ કઢાવ્યા, ટિકિટ લીધી. પણ ઘટના એ ઘટી કે જ્યારે એને જવાના 7 દિવસ બાકી રહ્યા ત્યારે એના નાના છોકરાને શેરીમાં કૂતરું કરડી ગયું અને ત્યાંની ગવર્મેન્ટ એટલે કે સરકારે એવું કહ્યું કે તમારે 14 દિવસ હવે શહેરમાંથી કોઈ બહાર જવું નહીં, તમારા ઘરના લોકો આને લઈને. હવે વર્ષોથી જેને અમેરિકા જવાની ઈચ્છા, આટલી મહેનત કરી અને પૈસા કમાયો અને 7 દિવસ જવાની વાર હતી અને કૂતરું કરડ્યું અને 14 દિવસ કોઈને ઘરની બહાર નીકળવું નહીં શહેરમાંથી, આવી આજ્ઞા મળી. તો તમે કલ્પના કરો કે પરિવાર ઉપર શું દશા થઈ હશે. લખ્યું છે એક પુસ્તકમાં કે જે છોકરાને કૂતરું કરડ્યું હતું ને એની હારે કોઈ બોલતું નહોતું, બધા બોલવાનું બંધ કરી દીધું કે તારા લીધે અમારું અમેરિકા જવાનું બંધ રહ્યું. બધા લોકો એના પર ગુસ્સો કરે, એનો બાપ તો એની ઉપર એટલો ગુસ્સો કરે એની હામું ન જોવે. 2 દિવસ તો જમ્યો નહીં એનો પિતા. હવે જે દિવસે બરાબર મુસાફરીની તારીખ હતી એ તારીખ આવી, આખા સ્કોટલેન્ડમાંથી લોકો ફરવા માટે જતા હતા પોતાના બેગ લઈને. આ બધા જોઈ જોઈને રડ્યા કરે. સવારમાં આખા ગામમાં સ્કોટલેન્ડમાં તમે જુઓ તો એટલો સરસ મજાનો માહોલ, આનંદ આનંદ, અને ક્લર્ક પરિવારના ઘરમાં એકમાં ખાલી માતમ હતો. બધા રડતા હતા, બધા રડી રહ્યા હતા. હવે શું થાય? ત્યારે ઘટના એ ઘટી વાલા ભક્તજનો, સાંજ પડી અને સ્કોટલેન્ડમાં સમાચાર આવ્યા કે સવારે જે જહાજ નીકળ્યું એ દરિયામાં થોડે દૂર ગયું અને તોફાન આવ્યું, એમાં આખું જહાજ ડૂબી ગયું, હજારો લોકો મરી ગયા છે.
આખા સ્કોટલેન્ડમાં ઘરે ઘરે માતમ છવાયો અને ક્લર્ક પરિવારમાં દિવાળી જેવો માહોલ હતો. કારણ જો છોકરાને કૂતરું ન કરડ્યું હોત તો આખો પરિવાર આપણે પાણીમાં આજ ડૂબી ગયા હોત. ક્યારેક તમારી હારે જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે. જે હરિ કરશે મમ હિતનું, આ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો અને હરિમમ રક્ષક, આ ભરોસો કદી જાય નહીં. ભગવાન મારો રક્ષક છે, આ ભરોસો ન ભૂલશો કોઈ દિવસ. ઠાકોરજી મારો રક્ષક છે. એટલે જિંદગીમાં જે થતું હોય ને એ બધું સારું જ થતું હોય. તમારી સાથે કોઈની મુલાકાત થાય તો સમજવું આ હારાહાટું થઈ હશે, અને એ મુલાકાત થયા પછી તમારાથી જુદો પડી જાય તો સમજવું આ હારાહાટામાં થયું છે, આ બધું સારું જ થઈ રહ્યું છે. એક બીજી વાત યાદ આવી કે તમને કહું. એક બરાબર રાજા અને એનો પ્રધાન બે હતા. એમાં થોડા દિવસ થયા અને રાજાનો 15 વર્ષનો દીકરો ગુજરી ગયો. રાજા બહુ રડતા હતા. પ્રધાને કીધું, શાંત થાવ મહારાજ. અરે પણ મારો દીકરો ગુજરી ગયો. પ્રધાન બોલ્યો, જે થયું સારું થયું. હવે રાજાનો દીકરો ગુજરી જાય ને રાજાના મોઢે કેવું જે થયું સારું થયું, એટલો બધો ક્રોધ આવ્યો પ્રધાન ઉપર. પણ રાજાને પ્રધાન વાલો બહુ હતો, કારણ કે પહેલેથી એને વફાદાર હતો. એટલે રાજાએ પોતાના ક્રોધને પોતાના વશ કર્યો અને કઈ પ્રધાનને કીધું નહીં. થોડા દિવસ થયા અને એ વિયોગમાં ને વિયોગમાં રાજાની પત્ની મરી ગઈ, રાણી મરી ગઈ. દીકરાના દુઃખમાં માં મરી ગઈ. આખા રાજ્યમાં માતમ છવાઈ ગયું કે મહારાણી ગુજરી ગયા, મહારાણી ગુજરી ગયા. અને રાજા એમાં પણ શોકમાં ગરકાવ થયા. પ્રધાન હતા અને વાત થઈ કે રાણી પણ ગુજરી ગઈ, દીકરો તો ગયો પણ મારી પત્ની ગઈ. એટલે પ્રધાન પાછું બોલ્યો, જે થયું સારું થયું. એટલો ક્રોધ આવ્યો રાજાને, પણ છતાં પણ પોતાના ક્રોધને કંટ્રોલ કર્યો. એમાં એકવાર રાજાએ નવી તલવાર લીધી, સરસ મજાની. એ તલવારને આમ ઘસી અને બરાબર આમ જોતા હતા, બરાબર આમ એની ધાર તપાસવા ગયા ત્યાં અહીંથી બરાબર અંગૂઠો કપાઈ ગયો, આગળનો એક આ ટેરવું કપાઈ ગયું, લોહીની ધાર થાય. પ્રધાન બાજુમાં બેઠો છે. રાજા કહે છે, પ્રધાન મારો અંગૂઠો કપાઈ ગયો. પ્રધાન બોલે, જે થયું સારું થયું. અને એટલો ક્રોધ આવ્યો રાજાને કે હવે તું અહીંથી જલ્દી વયો જા, મારું રાજ્ય મૂકીને બારો વયો જાજે. ભલે મહારાજ, કાંઈ વાંધો નહીં, જે થયું સારું થયું. આટલું કહીને પ્રધાન વયો ગયો. 5-15 દાડા ગયા અને એમાં બધા જ સૈનિકોને સાથે લઈ અને રાજા એક જંગલમાં શિકાર કરવા ગયા. એમાં ભીલોના ઘરે એક યજ્ઞ હતો, ત્યાં બલિ ચડાવવાની હતી.
રાજા એક જુદો પડી ગયેલો સૈનિકોથી, એટલે બરાબર પકડ્યો અને પકડીને લઈ ગયા. ત્યાં લઈ ગયા અને એની બલિ ચડાવવા માટે તૈયાર કર્યો. રાજા રોવે છે. બ્રાહ્મણોએ પૂછ્યું, પેલા પૂછવાના દીકરો હતો? દીકરા વગર નો હોય તો આની બલિ ન ચડે. તમારે દીકરો? તો કે મહારાજ એક હતો પણ એ ગુજરી ગયો હમણાં અકાળે. એક બ્રાહ્મણે કીધું કદાચ જીવ બચાવવા હાટું ખોટું બોલતો હશે. પત્ની તો કે ઈ મરી ગઈ છે. સાચું બોલો. અરે મહારાજ હું સાચું કહું છું, ખરેખર મારી પાસે નથી, દીકરો મરી ગયો, મારી પત્ની મરી ગઈ. આમ આમ કરતો હતો ને ત્યાં એક બ્રાહ્મણની નજર પડી, અહીંથી અંગૂઠો તૂટી ગયેલો છે. એટલે કીધું ઉભા રહો ભાઈ, આ બલીમાં નહીં હાલે. કેમ? આ ખંડિત છે, આનો અંગૂઠો તૂટી ગયેલો છે, આની બલી નહીં ચડે. એને જીવતો છોડી મૂક્યો, ઘરે આવ્યો. રાજાને થયું કે આ સમયે જો મારો પ્રધાન હારે હોત તો ગમે તેમ કરીને બધું બચાવી લેત, મને ત્યાં સુધી જવા જ ન દેત. પ્રધાનને પાછો બોલાવ્યો. પ્રધાનને બોલાવીને કીધું, પ્રધાન આ બધી વાત તો ઠીક છે, મારો દીકરો ગુજરી ગયો તે કીધું સારું થયું, જે થયું સારું થયું, પત્ની ગુજરી ગઈ સારું થયું, મારો અંગૂઠો કપાઈ ગયો અને તોય તું બોલો જે થયું સારું થયું, પણ મેં તને રાજ્યમાંથી કાઢી નાખ્યો એનું શું સારું થયું? એ તો કે મહારાજ સારું જ થયું ને. કેમ? તો કે તમે જંગલમાં શિકાર કરવા ગયા અને તમને મને હારે લઈ જાત, આ તમારો અંગૂઠો કપાઈ ગયો તો તમારી બલી ન ચડાવત, મારે તો એકે અંગૂઠો કપારો, માણી ચડાવી દે. જે થયું તે સારું થયું. આ સંસારમાં વાલા ભક્તજનો આપણી હારે જે થઈ રહ્યું છે ને એ સારું થઈ રહ્યું છે. ઠાકોરજી બધું સારું કરી રહ્યા છે.